એ હરે મારું ગાડું તું શો લઈ જાય, કોઈ ન જાણું, કોઈ ન જાણું રે, કોઈ ન જાણું. એ હરે મારું ગાડું તું ચો લઈ જાય, કોઈ ન જાણું.
કળવાભાઈ, ઓ કળવાભાઈ,
અલ્યા આવો આવો આવો, હું સલ્યા બોલો, તમે તો જબરું કોમ લીધું છે ને મારે માણે છોકરા જો કે હા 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 નેખો નેખો કઈ ના છે, હું આવો છો કે?
આ ઝારવા આવી છે, પાળીઓ હરખો કરી દઉં કે પછી રાતી પોણી વાળા છે.
ના ના બરોબર છે, બરોબર. હા, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના, એના કરતી મારી માની છો જે ઉગાડીને છોકરાને ખવડાવ્યું એ ઘણું.
શું જી આ હેતમ જતા?
આ થોડો બાથરો બાણ લઈ આવ્યો, ભેગો તો કરવો પડશે કે.
અલ્યા યાર, બસ તમાર તો બીજો કોઈ ધંધો જ નહીં, બસ બાણ બાણ જાણ તમે હેતરમાં આવો તો માથા બાણે જ હોય છે. બસ શિખર ઘેર ગેસ શક નહીં તો બસ
સન સન સમ નહીં ગેસ છે, ગેસની સગડીઓ બે બે બાજુ છે. એક પેલા રૂમમાં રહોડામાં બે છે, બે બાયડીઓ ને બે અલગ અલગ.
તો પછી આટલો બધો બાણ હું કા ભેગો કરો છો અને હું કા ખોટા આ બારે મરો છો કહું છું રોજ.
અલ્યા તને ખબર નહીં મારી વાત હોભળ.
હા,
જો મારો બાપો અને મારો ભાઈએ મને કહી ગયો તું, મારો ગેડો ભા મને કહી ગયો તો કે બેટા જીવનમાં કે કોઈ ના કરો ને તો કશું નહીં, જીવનમાં કે કોઈ ના કરો તો કશું નહીં, પણ કે પોતાના બળવા માટે લાકડો કે પોતે જ ભેગા કરજો.
હું કઈ જતા વળી. હા,
આ મારા બળવા માટે જ ઢગલો કર્યો છે.
અલ્યા કળવા ભાઈ,
ઘેર ઘર આગળ જોયો છે ને
અલ્યા કળવા ભાઈ, એ બધું ના વિચારવાનું. મરી ગયા પછી તો હવ લાકડો લાવે અને તમારું કોઈ નહીં કોઈ એમને પ્લે કર્યું કોઈ.
હું. ના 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 ના, તમારે આવવું હોય ને તો ખાલી બસ એ પંચું કે રૂમાલ લઈને આવજો. પણ આ નાખા ગોમવાળાને કહું છું ને તને કહું છું કે હું મરું એટલે કદી તમારા ઘેરથી લાકડું બાકડું લઈને આવતા નહીં. મોહણોમાં જેટલો લાકડો મારા ઘેર મેં મારા પોતે બળવા માટે ભેગો કરીને જ મિલ્યો છે, એટલે ચિંતા કરતા નથી. તારે એમનામાં આવજો, હું મરી જાઉં એટલે. હા, એ મારું ગાડું ચો લઈ જાય કોઈ ન જાણું. મારે માણે સગણ તાણે બળવા માટે તો હું જાતે લાકડો ભેગો કરું.
એ એ શો બાણ લીસી થી?
ચમ બાણ ના લો તાર શું કરવાનું હોય?
અલ્યા પેલા બાપો હમણાં મરી જા, હમણાં બાણ બાણ કરીને હમણાં.
પણ એને હાજર નહીં ત્યાં તો લઈ લેવા દ્યો. પોણી મૂકવું છે.
અલ્યા તું રવા દેજે, એ રવા દેજે, એ લાકડો ખેંચે નથી, એ બાણ લઈને તું અડે નહીં કર.
પણ તમારા બાપા હાજર નહીં ત્યાં સુધી તે લેવા દ્યો.
અરે બાપા રવા દે કે પણ તું અને આ રોટલા તે આ બાંધી કરે
ઓવો તા પણ હળગા
તો તને મારા કેટલી એક વાર તને સમજાવવાની કે આ આ જીવ એવાનો લાકડામાં છે ને એ આવશે ને હમણાં હાલ કે આ કોને બાણ બધો બાળી કૂટ્યો.
પણ આ લાકડો હળગાવા નહીં લાયા તાર શું કરવાનો છે? તમારે હંગરી મૂક.
તું રવા દેજે, તું રવા દે કે રવા દે કે તો ના હોય તો તું આ પેન ચોક વાળીથી લે જા.
ગાડું મારું ચો લઈ જાય
પાણી ગરમ કરવા દે મને.
અરે મોનતું નહીં અમુક તો.
કોઈ ન જાણું, કોઈ ન જાણું રે, કોઈ ન જાણું એ હરી મારું
આયા લાકડોના વેપારી
જાડુ.
ગાડું. અરે બાપા,
કા ભેગો કરો છો લાકડો?
અને ભાઈ આમાંથી બાંધ લીધો.
ઓ બા,
હું બાબા હમણાં હાલ હમણાં હમણાં હોટલ હોટલ વસોડી નાખો અને તને ખબર પડતી નહીં મારો બાણ હું કાઢ્યો એટલે.
પણ બાપા આપણે રોટલા નહીં જવું ખાવા આપણો.
અરે રોટલા તો પેલો ઘરમાં ગેસ નહીં, પોણી બોણી ઊનું કઈ નાખ્યું હોય ડાયરેક્ટ સીધું કરી. તમારે લાવવો તો તમારે લઈ આવવાનો, મારો લાકડો હવે વચ્ચે અડવાનું જ નહીં.
પણ હવે બે ચાર બાર
તમારે ખબર છે કે હું પૈસા મારા માટે ભેગો કર્યો છે?
બે ચાર બાર બાળી નાખે એમાં શું થઈ?
બે સાર તો તારો પા તને ખબર છે, આ તો જીવન સાવ ગમે ત્યારે માણસ ટપકી જાય અને હું મરી જાય પછી તો કણ મોહણમ ખૂટું તો પછી ચોકન લેવાનો. મારા કોઈના ઘરનો લાકડો નહીં તો મારો ભેગો કરેલો લાકડો જ હું બળવાનો છું.
મૂકી દે, મૂકી દે.
તમારા મન તમારો આમાં લાખો રાખજો, કશું અડતો ના પાછો મારા બારને ખબર છે.
પણ બાપા તમારે લાકડો શું કરવો છે આટલો બધો?
એટલે આ બળવા જોવા મોહણમાં
એ તો લાવશું અમે.
ના કોઈ ના બીજાના લાકડા હું ના બળું.
એ તો વેચાતું મળી રે.
તારા ભા કઈ જશે, તારા ભા કઈ જશે બેટા, કશું કોઈ ના કરે તો ચાલશે જીવનમાં, પણ કે મરે ને તો કે ભેગો લાકડો કે જે તારા બળવા માટે
ખાઈને જો કે એમ કહું છું.
તું બંધ થાજે હવે, ખોટો નાટક કર્યા વગર. આ બધું બાળી કૂટ્યું, બાણો સો કઈ ના સો કઈ લેવા મારા લાવવો પડશે. અને બળતા બળતા મોહણામ કદાચ છે હાથ પગ રહી જતો બધું કમ્પ્લીટ બળી જાય, મારા બોડું હાથ પગ રહી જતો બળતા બળતા મારું એ ખૂટશે બાણ. હવે હું બીજી ભારી કરી આવી પડશે મારે.
તમારા બાપાનો જીવ તો છે ને લાકડોમાં જ રહી ગયો. એમને પેલા ઇલેક્ટ્રિક વાળું આવે ને, કરંટ વાળું, એમ જ બાળી નાખવાના.
એટલે હું લ્યા કરંટમાં બરું આકું ના ઓલે ભેગો કરું છું.
કોણ તો જબ્બર પેટ છે.
હા તમે
કરંટમાં મારવાની વાત, કરંટ બરંટ નહીં. આ જે લાકડો ભેગો કર્યો છે મત બાળવા રાખજો કે ભૂત થઈને ટૂંકો ગયો બધોને.
તમે ખાઈ
ખાઈને જો
ખાઈ જો.
ના ખાવું નહીં, હું આજે એક ભારી કરી આવું.
જા હું તો ખાવા નહીં બરોબર લાકડો લાકડો કરી આ કેટલો ભેગો કરે છે બોલો. એમ કે હું લાકડો મારા બાપુ કીધું મને લાકડો હું ભેગો કર્યો હિંમત બળ્યો.
લો ખાઈ લેજો તમે.
આખા ગોમમાં સોય આવું જોયું નહીં ડોહો બોલો કંટાળ્યા.
આ છોકરાને ને આ છોકરાને બારી ના કહું છું કે મારો બાન ભેગો કરેલો ના બાળો ના બાળો, પણ મારી માની છોકર બસ બાળી કૂટ્યો ચાર પાંચ ભારીઓ ઓછી કઈ નાખી. હા, એ થોડું સારું છે. પાત્રો બાણ તો ઘણો ભેગો કરી નાખ્યો, પણ થોડું જાડું. આ હું મરું એટલે મોહણમાં જાડું લાકડું ને મારા માથા હટાણ હું મેં કહ્યું આમ ટેકો તો જોવે કે માથા નેસે ટેકો તો જોવે કે આ થોડું જાડું બાણ છે ધીરે કાપી દેવાનું. પણ સારું કોઈ ઉપરાવા વાળું તો હોય તો ગમે તે કોઈક આવશે હેડો ને ઉપરાવશે. આટલું ખાલી કાપી જોતા શું છે મારા આ ભોડા માથા પાછળ મેકવા ફાવા. આટલો કટકો તો ઘણો થઈ ગયો.
અલ્યા હું શું?
હું શું પણ નોમ તો છે કે બસ મારે પાસ
અલ્યા હું કળવો, અલ્યા કળવો છું.
ખાડા હું કરે છે?
અલ્યા થોડું કોમ છે બોલો કે.
શું કોમ છે લે ખાડામાં? એ બોલે
એ કરવા.
શું કરે છે કલ્યા?
હા હા.
હા,
અલ્યા થોડું આટલું કહું, થોડું ડેકું કાપી દઉં કે?
તારો બાર અફરો છે કણ બાણ હું કા કાપું છે કણ?
રાફડો હોય કે આપણો હોય જે હોય, આ થોડું કાપું કે મારા પછી આ મોહણમ બળવા માટે તને ખબર થશે હું બધો લાકડો ભેગો કરું છું. ત્યાં લાકડું ખાલી હારે છે ને આડું બધો પાતળો પાતળો બાણ. અરે ખાલી આ થોડું ડેકું કાપી દઉં, માથે ટેકો રહે એટલે.
હતા મૂરખના સરદારાના અંદર હાલ દટાઈ જાય તો બરવા જેવો નહીં રે. આ લાકડો તારા ભેગો શું કરવાનો આવું છે બરવા માટે?
હે જો ભાઈ, મારે મારો દાદો કઈ જો શકે બેટા જીવનમાં કોઈ ના કરો તો ચાલશે, પણ કે પોતાના બળવા માટે લાકડો કે પોતે જ ભેગો કરજે કે. અને હું મારા દાદાની વાત ટાળું ના, અને હું મારા જાતે જ ભેગો કર.
અને પેલી વારે બારે તું કાપી ગયો છે?
વધુ શું કાપ્યું હતી જો હું અહીંથી થોડું ઘણો લીધો હતો, વધારે તો નહીં લીધો, પાતળો પાતળો ગોઠવી ગયો લગી લગી.
નેકળવાનું કર, નેકળવાનું કર, હેડ ગંધાતી હેડ આ નેકાવથી.
અલ્યા પણ શું અલ્યા પણ આટલું ખાલી ડેકું લાવું એમાં હું
હા, તારું ડેપુ રોટવું વટવું નેકળવા નેકળ બાર નેકળ. તું તું જ કરું છું તે.
હેડ ના હવે મરી જવું તો આવતો એ ના લાકડું એ ના લાવતો, હું તો ભેગો કરીને હું જાતે જ હું બળવાનો.
તું હું જાતે બર
હું તો બીજાથી લઈ આવ્યો. હે
જાતે બરવું હોય તો પાંચ લીટર કેવો થોડી બાળી જાક પાર આવે.
અરે બાપા હે, હું તો પેલા ઈશ્વરિયન વારીથી થી ડાયકું લઈ આવી મારી માની છોકર.
હાર થાય પટવા આવે ઉધરો થઈ જશે.
મેં એક ડેકું લેવા ના દીધું મારા બેટા.
અને ખાડામાં ધછમ ધછમ બેન્ડ બાજુ વગાડે. આ બેટા શોથી હેડે આવું છે જીકા આખી વાર ખાલી કઈ અહીં ત્યો તો.
એ હરી તું ગાડો મારો ક્યાં લઈ જાય કોઈ ન જાણે. અરે માને સગન પેલું અસલ ડેકું હતો પણ આને હાલે કાપવા ના દીધું. આને હારું કામ કર. હા, બળવા લાકડો તો ભેગો કરવો પડશે કે તાણા. હા, ઘેર જઈને બે કટકા કરી નાખવાના, એટલે ચિંતા નહીં. હે હરી મારું ગાડું તું શો લઈ જાય કોઈ ન જાણું, એ કોઈ ન જાણું રે કઈ ન જાણું હરી મારું ગાડું તું ક્યો લઈ જાય.
અલ્યા કળવાભાઈ, તમારે તો કોમ ધંધો છે કે નહીં? જાણ જોયા તાણ બસ લાકડો જ ઉપાડીને જતા હોય છો.
તો તને ઉપાડું તા તને ઉપાડીને ફરું? તને ખબર તો છે કે ગોમમાં આખા ગોમમાં ફરી ફરીને મેં કીધેલું છે કે હું મરું તાણે મારા પોતાનો લાકડો ભેગો કરેલો છે ને એનાથી જ હું બળે ને તમારે આવવું હોય ને હું મરું તાણે દાંતણની હોટી જેટલું તમારે લાકડું લઈને આવવાનું નહીં, ખાલી રૂમાલ લઈને લઈને આવવાનું, ખાલી રૂમાલ લઈને આવવાનું.
અને હોભળો, આ ચોથી લાયા પાછા? મારા અહીંથી તો નહીં પાછા ખેંચીને લાયા કે?
ના ના ના, તારા અહીંથી ઉકાળ લાવું. એ મારે માની જો કે શેઠ પેલા બે વીઘા આઘા શેઠ રે, પેલા બે ઘઉં આઘો ફરીને આવ્યો શેઠ, એથી કાપીને લાવ્યો છું. અને હું લે પાપનો લાકડો ભેગો કરીને હું બળું લે સતનું લાકડું જો મારે તો સતનું લાકડું. આ તો મારા હવે હેડવાનું ઓછું છે, હું તો ચંદનનો લાકડો ભેગો કરવાનો હતો.
હા, કશો વાંધો નહીં, એ તો હું હેતમ જોવા જઉં છું કા, અને જો અહીંથી લાયા હોય ને તો તો હું તમારા ઘેર આવું છું પાછા, હટ રાખજો.
ના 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 હું ના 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 માર ભાઈ તારા નહીં લાવ્યો તારા અહીંથી.
હા બા કીધું હો. હા, એ તો જોવા જઉં છું હેતમ હો.
હું તો સતના લાકડાથી બરવા વાળો માણસ છું લ્યા, તને શું ખબર છે? એવા પાપનો ભેગો કરેલો બળતો ગાડું તો જો લઈ જાય.
તો એ હા સળ્યો સળ્યો, હા સળ્યો, હો સળ્યો, તમને તો હા હો સળ્યો.
છોકરા પોય
પોણી પોણી બસ આમ સોટો કોઈ એક કોરી સોટો ભાઈ, લાકડો લાકડો કરીને જીવી લીધો છે બધાનો. અમુ તો માનતા નહીં. અરે ટપસી જાઓ એટલે અમુ તો રહો પછી. હું તો કીધું જ માનતા નહીં કોઈનું. પોણી પોણી પીઓ ને, પોણી પીઓ. અરે લાકડો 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 આ પાછું હતી ઉઠાઈ લાયા. લોકો ડફણો મોટું લાયા છે. આ હાથ સળક શું થાય પછી?
શાંતિ રાખ.
હલો ખાઈ લે પેલું.
બા નહીં લો, પાણી ગરમ થઈ ગયું.
ઓય ભારી મેલી તે મને હાલ હમણાં લાવ્યો તે શું મેલી?
એ તમારે પાણી ગરમ કરે ને નાવા.
હાથ મારો સાહેબ હું લાઈ લાઈ ને ભેગો કરું છું ને બધા મારી કૂટ છે.
હું ના કહું છું કે મારો બાળ તમે હું લેવા આડો છો, હું ટાઢા પોણી નહીં નાખો તો પણ તમે આવું લેવા મારો બાળ ભાઈ મચ્છો કરીને ભરી લે તો પાછો હવે ખૂટશી.
લાકડો હું કરવો છે તમારે એટલો બધો લાડવાનો છે તે નહીં એમને.
મારે બળવાનું છે, મારા બળવાનું છે. તને હું આટલું નખ જેટલું તારા લાકડું લાવવાનું નહીં, જેટલો હું ભેગો કરું ને એ જ લાકડામાં તારા મને બાળવાનો છે. પણ તમે મારે આખી ભારી કુટી બારી તમારું મોણો કેવું ઓને હમણાં તને ના પડી જાય હમણાં હાલ હમણાં હમણાં પાડી દઉં છું.
પણ ભા તમે જલ્દી આયા નહીં, મેં પોણી બે વાર ગરમ કર્યું.
બે વાર ગરમ કર્યું, બે વાર ગરમ કર્યું તારે હું
અરે આ મેઠાભા, એ આવો
હા હું ચાલે છોકરા?
આવો.
આવો સમજાવો કોક બાને.
હા આ જો કે રસ્તા વસો વસ ને બાણ ને બાણ કરી છે બધું. શું છે,
આ કોક તમારા ભાઈબંધને સમજાવજો.
શું થયું વળી?
આ લાકડો લાકડો કરીને જુઓ તો ખરા, જુઓ કે શું કરે છે. આ કેટલો લાકડો ભેગો કરે છે બધો, ખાવાય નહીં રહેતા, ઉભા નહીં રહેતા, બસ. અને હા ચાલે છે, બોલો હાલ તપસી છે એવું થાય છે.
એટલે આ કળવા શું કરવાનું છે લે તારે?
એટલે તને ખબર છે કે હું આ લાકડો હું ભેગો કરું છું, આ મને બાયડીને બાળી કૂટ્યો. બોલ,
એટલે પણ બાળવાની તો વસ્તુ તને બાળવાની, લાકડો તને હું કોઈ જોઈ રહેવાનો છે?
એ સુલામ બાળવાનો નહીં, એના માટે તો હું ગેસ અલગથી લઈ આવ્યો છું. એ મારા હું પ્રેશર હું મરી જાઉં ને એટલે મોહણોમાં લાકડોથી હું બળવાનો છું.
હા તારી તારું જાય.
તારા આબુ હોય તો આવવાનું, મારા લોકો ઉપર મારા લાકડા પર લાકડું લાવવાનું નહીં. બળવા માટે બધો મેં ભેગો કર્યો. સવારે તને નતું કીધું કે મારા બાનો શબ્દનો હું ઉલ્લંઘન કદી કરું ને મારા ભા મને કહી ગયા કે બેટા ગમે તે કરજે, જીવનમાં કોઈ ના થાય તો કશું નહીં, પણ કે પોતાના બળવા માટે કે જાતે ભેગો લાકડો કરજે. હું કરું છું, હું કરું છું લાકડો.
એટલે આ હું લાટી હોભળ મારી વાત, હું લઈ આલ્યો તને લાટીમાં નહીં, તારા શું જોવું છે બધું કે કોણ લાવ્યું કોણ ના લાવ્યું લાકડો?
એ એ લાટી બાટીનો લાકડે ના બળું, કોઈનો લાયેલા લાકડે હું ના બળું, મારો પોતાનો લાકડો હું ભેગો કરી હું જાતે લાકડો લાઈન બળ્યો.
મેઠા ભા, એમ તો મેં કીધું પેલું ઇલેક્ટ્રિક વાળું રહ્યું ને એમાં બાના બાળી કૂટીશું.
હા હા, મેં તો ઇલેક્ટ્રીમાં બળતા, મેં તો કોઈ સગડીમાં તો સગડીમાં કે છે ના ભાઈ, ના ના ના, સગડીમાં નહીં કે બીજા કોઈનો લાકડે નહીં.
એટલે તું આ બધું ના કરે, બધું હું કવા માન પેલી કરી છે એ તો બધું જે થાય થાય, કોઈ જોઈ રહ્યું બધા લોકો તાણે.
ના, હું મરું જો સાચું કઉ છું, આજ મરતો હોય તો કાલ મરતો હોય તો આજ મરું, પણ લાકડો તો હું મારો જાતે લાઈન ભેગો કરીને હું જાતે બળ્યો.
એ આ લાકડો જેટલો ભેગો કરે છે, પાંચ જણો બળવાનો ભેગો કર્યો છે લ્યા, આ લાકડો કોઈ ઓછો છે?
અજા આખું શરીર બળી જાય અને કદાચ એના ઓગળી કે પગ ને કે થોડું ઘણું રહી ગયું તો
એટલે એ તારે શું જોવાના આવે છે? એ તો જીવતા બધું અગ્નિ સંસ્કાર હાલ છે, એ બધું તારે શું જોવાના આવે છે?
હું પૂરેપૂરો બનીને રસા થઈ જાઉં ત્યાં સુધી લાકડો છું, એટલો લાકડો મારે જોઉં.
એ બધું થાય, ચિંતા કરી.
હું કદાચ રહી જાઉં છું.
આદમી
તમે ના પડતા મારા ઘેર તમે લાકડું કેમ લાયા?
હા,
આ લાકડું જ્યાંથી ઉઠાઈ લાયા? બસ ચોરીઓ જ કરતા બે ત્યાં છો યાર.
હા,
લોકો લોકોના ઝઘડા લાવશું. જો આ જો બસ લાકડો લાકડો કરી કરીને લોકોના બધા જોથો ઝઘડા લઈ લઈને હેડે આવો છો.
આ જો આ ઝઘડા લઈને આયા તમારા બાપા,
હું એ જ કહું છું ને તાન.
અલ્યા કોઈ ચોરી કરાય? લે લાકડોની ચોરી કરાય, ખબર પડે છે?
બળવા માટે ચોરી કરેલા લાકડા વાપરવાના.
ચોરી નથી કરી અમે, એ એના થોડું પડી લીધું મુકો હારે છે ને આ બધો પાતળો પડ્યો, હારે થોડો જાડું છે કે એટલે માથો ટેકો મિલતો ભાગ હું મરી ગયો.
હોબળો કરવા ભાઈ, તમારે બળવું હોય તમારો રહ્યો ને, બે ત્રણ લેબડા કાપી નાખો. મારા એ તમે લાકડા ઉઠાવો છો યાર, ચોરી કરો છો.
મારી ઉંમર થઈ જયારે હુકાઈ ના એમ ફટ લઈને મરી ગયો.
અલ્યા એ તું ગોડી ગોડી વાતો કરે ને ભાઈ.
તાણ લાવો લાકડું લાવો. મેં કીધું હળપ
લઈ જાઓ ને બાપા.
નહીં મેકવું, ચોરી આવા કદી સમજાવજો બેટા.
હા લઈ જો લઈ જો. હા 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 એ તો હું કહું છું લઈ
ભલા આદમી,
હવે મારી માની છોકરા મારા માથા ટેકો મિલવા લાવ્યો તો ને લઈ ગયો આવે.
ભલા આદમી, આમ શરમ કર, શરમ કર. શેમ આટલી બધી હા હા કરે છે? આ આટલો બધો લાકડો ભેગો કર્યો છે, ચોરીઓ કરવાની બીજા હેતરમાં?
એટલે હારો થોડો પાથરો પડે છે એટલે
અલ્યા કશું પાતળો નહીં પડે તને તો. મોટા મોટા પાટ લાવશું અમે લાટી મોની, પણ તને આમ રશા કરી દેવો અમે.
ના મો
લે પછી કોઈ કેવું છે?
કોકના લાકડાથી ના બળે, હું જાતે ભેગો કરું.
અલ્યા ભલા આદમી વાળા તારા બાપાને કશું કહેવાય નહીં.
જાઓ.
ઓય
લે બા નાઈ લ્યો, પાણી ગરમ થઈ ગયું.
જો તમારો ટાઈમ ખોટી થયો, જો
તાણ પથ્થર ઉપર પોણી છે, તને કશી ખબર પડે એવી નહીં.
તમારો ટાઈમ ખોટી થયો. જો આ તો મારું મોનતા નહીં, તમારું શું મોન છે? અને આટલું તો પેલા ખેતરમાં મજૂરી કરીને કોક અમારા માટે ભેગું કર્યું તો સારું હતું.
પાણી વાળી આલું
ભાઈ લાકડો ભેગો કરવા રહ્યા છો. લ્યો ખાઈ લ્યો.
પેલા નાવાનું.
તમે બે જણો ખાઈ લ્યો, મારા પેલો માથા મેકવાનો ટેકો જતો રહ્યો, હું લઈ આવું.
ત્યાં બાપા મેકો કે ટેકો ને બેકો લાવશું.
ના એ આ બધો પાથરો પડી બેટા, પણ માથે હું ઊંઘું ને ગમે મારી લાશને ઊંઘારો ને, મારી લાશ ઊંઘારો ને મારા ભોડું ન્યા બળી જાય બધો ન્યા પાથરો એટલે ટેકો.
હમ
પણ ભા તમે ચો જોવા રહેવાના છો?
ના બેટા હું હું લઈ આવું છે, મોમાં હાલ જ આવું છે જો.
વાત નહીં મોન.
હાલ હમણાં હાલ આવ, પેલું અડધું કાપેલું મેળ્યું છે પેલા વાઘું, અમે શું જોવા રહેવાનું છે, કાપી આવું. હારો મારો બેટો જો ભાડી જાય ને તો મને કાપવાનું. હા કાપીને શાંતિથી લઈ જાઓ. ઓહ બાદા, રાગ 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 કાપો. હવે મારા માથા મેલવાનો ટેકો આવી જશે. હવે હું શાંતિથી બળ્યો. <laughs> એ હરે મારું ગાડું તો.
હારું બોલાઈ ગયું, બોલાઈ ગયું, મોઢામાંથી અવાજ નીકળી ગયું.
એ અલ્યા ના નહીં પાડી તો કનું કરે છે કા? ઉભો રા, ઉભો રા તું, ઉભો રા, ઉભો રા, ઉભો રા, એ ઉભો રા, ઉભો રા તું, ઉભો રા, શું જાય? ઉભો રા, ઉભો રા તું. હાલ હાલ પા ના પાડી છે તો નહીં લ્યા. હા, ઉભો રા તું, ઉભો રા.
લાઈટ શિખર ખાના જતી રહેશે તારી.
લાઈટ નહીં એટલે જ હું બહાર બેઠી હું.
હા
બહાર રોટલા તો બહાર પડ્યા હોય.
બોલે નહીં કોઈ, કોઈ આવે તો કે નહીં, એના ઘેર નહીં કે છે
હા સાડે શું કહો છો?
લોટો પાણી આપો હાચડ્યો હોય તો,
કશું નહીં થાય, તાર બહાર બેહો નહીં, કશું
પાણી પાણી પીવું ને?
ના હોય તો પાણી ગરમ જ છે બા.
નહીં, ના આવું નહીં ખાવું, કોઈને કહેતા ના હું ઘેર છું.
નાટક નો નાટક કરતા શીખો.
બહાર કાઢ લે,
લે અગબા હું થયું?
તારા બાપા બહાર કાઢજે. એને કુટી વાળું એક પણ ના પાડી કા મારું લાકડું એ ખાડામાંથી ના કાપે તોય ટસકે ટસકે ગાડું મારું છ લઈ જાય. એને વગર લાકડે કુટી મારવું છે. બહાર બોલાય
ઓ તમારા બાપા લાકડોનો ત્રાસ છે.
એ મોય રહ્યા જો.
જો બાને કાઢ, બાને કાઢ, લે લાકડો ભાઈ
પણ એ ખાલી માથા ટેકો લેવાય.
બોરા બોરા લે
પણ હું ના આ બધું
લે ભગવા મેલો કે ચાલ હવે.
લે કેરોસીન લાવ્યો છો કુટી મારું.
પણ આમ
અડધું તો ઘણું થઈ. ચાલ લાકડો ભાઈ, લાકડો પર ચાલ, ચાલ લાકડો પર, લાકડો પર ચાલ, ચાલ લાકડો પર કુટી બારું લાકડો ચાલ દી હવ લઈ લે, ચાલ લાકડો પર પકડ લે.
ના કે
ઉતરક બાપા.
આમ નહીં આવું, આમ નહીં આવું.
હા આવા નહીં આવે એટલે તારામાં જઈ તો એમ કે સીધા લાકડો ભેગો કરું છું મરવા
વાઘુબા હવે મેલો કે ચાલે. એ નહીં સુધરતા ને અમે કઈ કઈ થાક્યા છે બધો. અમે ઉતરો ને સા
આ જીવતા ને જીવતા કે કેરોસીન લઈને કે બાળી કુટું હું બળું યાર.
મરવા માટે મરવા માટે હું લાકડો ભેગો કરું? તારી જિંદગી લાકડો જેવી થઈ ગઈ છે. તાને હું
મારા દાદાએ મને કીધું હતું કે બેટા જિંદગીમાં કોઈ ના કરતો કશું નહીં, કે કાલે પોતાના બળવા માટે લાકડો કે ભેગો કરી.
તારા જેવું ફૂલ થાય ઉતારે.
અને હું મારા દાદાનો બોલ કદી હું અંડોળું ના માર ભાઈ. એટલે અને મારા ખાલી હું ખાલી એ તો ખાલી તારા હેતરમાંથી મારા માથા ખાલી ઓશંગુ ખાલી હું મરી જાઉં એક ટેકો મેકવા ખાલી આડું થોડુંક આપતું લાકડો.
આવા કદી ઈકન એન્ટર થતો નહીં, ઈકન આવતો નહીં. બૈરી કહી દેજે તારા બાપાને હારાને.
ભા પેલી ભા પેલી ઇલેક્ટ્રિક માં બાળી નાખી છું, ઉતરો કે
આમાં કોઈ અમે તો ઇલેક્ટ્રિક ભરતા છું.
હાલો હું
હું તો મારા જાતે લાકડો ભેગો કરો છું, મત બળે.
આ આ સીડીઓ બીડીઓ કેટલી ચડી જાય જોક.
ઉતરજો તમે નેથા ઉતરો ઉતરો.
લે
જશે.
આ ડોહો તો લોહી પીજો. જોકા
લે સીડીઓ લોહી પીધે.
સુધરો કે લગન, સુધરો કે લગન, સુધરો.
વાગ્યું?
ના ના, આ લોકોના ઝઘડા લાકડો લાકડો કરી કરીને તો લોકોનો જીવ લેશો ને અમારો જીવ લેવ. આમ અમુદા સુધરતા નહીં લગાર.
અરે પેલો મોહાણું આવડું હોકળું હોય ને માથું મારું હું બળું એટલે માથું તૂટીને ભૂઈ ના પડે એટલે ટેકો મેળવા લેવા દે.
હવે ટોટીઓ કાઢ્યો છે ને ઘરમાં, જો હવે મારા જો કોઈ ખરાબ નહીં, ભૂંડો નહીં. જો તમને કીધું હવે આ લોકોના ઝઘડા સહન થતા નહીં મને. હવે લાકડો લાકડો કરી આ બધો અમે હાલત બાળી કૂટું બધો દિવાળી સોંપી બધો લાકડો બાળી કૂટું હું.
ના ના તારો આવું ના કે. હા નહીં જો પણ આ લાકડો તો અડતો ના, લાકડો ના અડતો.
જો વજહ તમને ખબર છે તમારી.
હા નહીં જો. હા તે તાર શાંતિથી ઊંઘો. વળી પાછો બીજો બે બાણો ને હળગાઈ નાખ્યો. એ ઊંઘવા હું આ ઢાળિયામાં ઊંઘું છું. મારી માની સોગન ગમે તે થાય પણ ચાર પાંચ લાકડો બીજો લેવા તો જવું જ પડશે. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. હજી મારા બે ભાડા તો લાવવા જ પડશે. આ છોકરો તો ના કે મારે લાવવો પડશે. વગણ ધાડીએ જવું એટલે એને શક ના પડે.